હવે સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદમાં સરખેજ પોલીસ સ્ટેશન પાસે આવેલ લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. આ ભયજનક આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની 24 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે અને હાઇડ્રોલિક ક્રેનની મદદ લેવામાં આવી હતી. આગનું પ્રમાણ વધતા આસપાસના તમામ રહેવાસીઓના મકાન ખાલી કરાવવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચીને કામગીરીમાં જોડાયા હતા. ત્યારે ફાયરની ટીમે 2 કલાક બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આગમાં કોઈ પ્રકારની જાનહાનિના સમાચાર નથી.
સરખેજ પોલીસ સ્ટેશનની સામે જે યોગેશ્વરી ટિમ્બર માર્ટ છે તેની અંદર કોઈ અચાનક કારણસર આગ લાગી જતા આપણે ઘટના સ્થળ ઉપર લગભગ 24 જેટલી ગાડીઓ સ્થળ ઉપર છે અને ચારેય બાજુથી પાણીનો મારો ચાલુ કરી અને આગને અત્યારે કંટ્રોલમાં લીધી છે. સ્નોર્કલ પણ બોલાવી લીધી હતી. હાઇટ ઉપર જે માલ ભરેલો હતો એના હિસાબે આગ બુઝાવવામાં થોડી તકલીફ પડેલી, પણ અત્યારે હાલ આગ કાબુમાં છે.
એકચ્યુઅલી મારી આજે આગ લાગી એની નીચે જ મારી મોબાઈલની દુકાન છે અને લગભગ 8 વાગ્યાના આડે ગાળે લાઇટ બંધ થઈ ગઈ. લાઇટ બંધ થઈ ગઈ એટલે અડધી કલાક અમે હતા, લાઇટ ચાલુ ના થઈ. પછી અચાનક ઉપરથી ધુમાડો દેખાયો. ધુમાડો દેખાયો એટલે અમને લાગ્યું કે શોર્ટ સર્કિટ થયેલું છે. પછી અમે પાછળ જઈને જોયું તો પાછળ એકદમ ભયાનક આગ લાગેલી હતી.
અમદાવાદના સરખેજ વિસ્તારમાં મોડી સાંજે આગ લાગવાનો બનાવ હતો. સરખેજ પોલીસ સ્ટેશનની સામે યોગેશ્વર ટિમ્બર માર્ટ કરીને લાકડાનું ગોડાઉન આવેલું છે. અંદાજિત 3 માળનું જે ગોડાઉન છે તેમાં અચાનક જ આગ ભભૂકી હતી. પ્રાથમિક તારણે જે શોર્ટ સર્કિટ છે તે તારણ બહાર આવી રહ્યું છે કે શોર્ટ સર્કિટના લીધે આગ લાગવાનો બનાવ અહીં હાલ બન્યો હતો. 3 માળનું જે ગોડાઉન છે ત્યાં આગળ આગ લાગી હતી. ફાયર વિભાગના જવાનોની અંદાજે 50 થી 100 જે ટીમની ટુકડી હતી તેમણે જે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. સાથે સાથે જ હાલમાં જે અમદાવાદ ફાયર વિભાગની 24 જેટલી ગાડીઓ ઘટના સ્થળ ઉપર હાજર હતી. આ સાથે જ જે ખૂબ સાંકડી સીડીઓ છે તેના મારફતે પણ ફાયર વિભાગના જવાનો જે ઉપર ચડીને ભારે જહેમત કરી હતી અને તેની સાથે જ જે ઉપર આપને બતાવવા માંગીશું કે જે રીતે પતરા મારેલા છે અને ફાયર વિભાગના જવાનોને હાલ જે પતરા મારવાને કારણે જ્યાં પાણી નથી પહોંચી શક્યું ત્યાં આગળ હાલ જે ફાયર વિભાગના જવાનો છે તે કાબુ મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. કેમેરામેન હિતેશ સુતરિયા સાથે રોનક વર્મા, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.